ત્રણસો વર્ષ જૂનું પૌરાણિક કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે ભગવાન ગુરૂ દત્તાત્રેયની જન્મજયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. ભગવાન દત્તાત્રેય વિષ્ણુના ચોવીસ અવતારોમાંના એક અવતાર ગણાય છે. આજે દત્તાત્રેય જયંતિ નિમિત્તે વિશેષ પૂજન અર્ચન સહિતના કાર્યક્રમો વડોદરાના વિવિધ દત્ત મંદિર ખાતે યોજવામાં આવ્યા છે. ત્યારે દત્ત જયંતિ નિમિત્તે ઐતિહાસિક દત્ત મંદિરમાં દત્ત બાવનીના પાઠ કરવામાં આવ્યા હતા તથા ભજન કીર્તનના કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા છે. આજે વહેલી સવારે મંદિરમાં અભિષેક, પાદુકા પૂજન, મહાપૂજા, પૂજા, ભજનના કાર્યક્રમ કરવામાં આવ્યા. વડોદરાના કીર્તિ મંદિર ખાતે આવેલ શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે દત્ત જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. સમગ્ર જગત જેને ગુરુ તરીકે પૂજે છે, જેની ચરણ પાદુકાના દર્શન પણ પ્રત્યેક જીવને અલૌકિક અનુભવી કરાવે છે તેવા ગુરુદત્ત મહારાજે અને તેમના જીવનકાળ દરમિયાન પ્રકૃતિના પ્રાણી, પક્ષી, તત્વો અને જીવો મળીને કુલ ચોવીસ જેટલા ગુરુઓને પ્રસ્થાપિત કર્યા હતા. તેમાંથી કોઈને કોઈ શીખ મેળવી માનવ કલ્યાણ અને માનવ ઉત્થાન માટે સંતાન સનાતન હિન્દુ ધર્મની સ્થાપના કરવામાં અને તેના પ્રચાર પ્રસાર માટે માનવજાતને ઉપદેશ આપ્યો છે. ત્રિદેવે દત્તાત્રેય સ્વરૂપે ઋષિ અત્રિ અને અનુસૂયા ત્યાં અવતરણ કર્યું હતું, એટલે જ આ દિવસને પ્રભુ દત્તાત્રેયનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. એટલું જ નહીં, આ દિવસે એ પ્રભુ દત્તની કૃપાને પ્રાપ્ત કરવામાં આવે છે અને શ્રેષ્ઠતમ મનાય છે.
શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર કીર્તિ મંદિર કમ્પાઉન્ડમાં આવેલું. ત્યાં આજે લગભગ અઢીસો વર્ષ થઈ ગયા અને અઢીસો વર્ષથી અહીંયા ઉત્સવ ઉજવવામાં આવે છે. અને આ બહુ મંદિર જાણીતું અને બહુ એ છે. અહીંયા મહારાજની સમાધિ છે. દર ગુરુવારે ભક્તોની ભીડ પણ બહુ જામે છે અને ગુરુચરિત્રના પારાયણ, દત્ત દત્ત બાવનીના પાઠ વગેરે અહીંયા થાય છે. બીજું શું?
આજે કયા કયા?
દત્ત જયંતિ હોવાથી સવારથી જ અભિષેક, પૂજા, મહાપૂજા, પાદુકા પૂજન એ સવારેથી ચાલુ છે અને હવે બપોરે ચારથી છ મહાલક્ષ્મી મહિલા મંડળનું દત્તધૂન કાર્યક્રમ છે અને સાડા છથી સાડા સાત કલાબેન કોઠારી એમનું પ્રવચન થશે અને પ્રવચન દરમિયાન સાતને વીસ કલાકે ભગવાન દત્તાત્રેયનો જન્મોત્સવ થાય છે અને આ જન્મોત્સવ બહુ જોવા જેવો હોય છે અને ગુલાલ ઉધળીને આ ઉત્સવ ઉજવવામાં આવે છે અને બહુ લોકોને એને લાભ મળે છે અને દરેક ભક્તોએ આ લાભ લેવા બહુ વિનંતી છે. ગુરુદેવ દત્ત.